દિનેશ રામજીભાઈ, અમદાવાદથી.
ક્યાંથી આવવાનું? અમદાવાદ.
આ મારી મમ્મી છે મંજુલાબેન.
હા,
હા, મારો ભત્રીજો જે જન્મથી બોલતો નહોતો, તો માતાજીને હું લગભગ એક વર્ષથી સાનિધ્યમાં આવું છું, ગયા બીજા મહિનાથી.
બરોબર
હા, તો આ મારી મધરને માતાજી સપનામાં આવ્યા, એક જ વાર વીડિયો બતાવેલો અને એમના સપનામાં આવ્યા અને બોર માગ્યા કે તું મને બોર બોચરના બોચરમાંના આપજે.
બરોબર
એટલે આ બોર છાબડીમાં મારી મમ્મી છૂટા આપતી હતી કે ના છાબડી, તો છાબડીમાં બોર લઈને માતાજી એ બોલાયા.
બરોબર.
એટલે આ બોરની માનતા હતી બોચરમાંની.
બોલ, એ બોલતા થઈ ગયા અત્યારે?
હા, થોડું થોડું બોલે છે.
બરોબર
હા, અને પેલા ચુંદડી, અગરબત્તી, શ્રીફળ ને બોર અને ઉપર.
બરોબર. તમને આવ્યા હતા સપનામાં? હા, તો માઇક આપો એમને.
હા
શું કીધું તું?
અને મને માએ એમ કીધું કે લે આ તારા છોકરાને તું છૂટા બહુ ના હાલ, સાબડીમાં હાલ અને તું જાતે આવીને આલી જા તો આ છોકરાને બોલતો થઈ જશે. એટલે એ છોકરો અત્યારે બોલે છે, મા બાપા કાકા એવું બધું બોલે છે. આ પાંચમામાં ભર્યો.
બરોબર બરોબર. એટલે તમારા ભત્રીજા થાય એને બોલતા નતા છેલ્લા કેટલા સમયથી?
હા, આ રહ્યો નાનો બાબલો.
જન્મથી જ તે.
હા, જન્મથી નતો બોલતો.
બરોબર. તો તમે માનતા રાખી માતાજીની, તો બહુચર માતા બારેજા ધામના બહુચર માતા સપનામાં આવ્યા અને સપનામાં આવીને તમારી જોડે બોર માંગ્યા.
હમ. હા હા
બરોબર. તો એ બોર માંગ્યા અને એ અત્યારે તમે બોર લઈને આવ્યા છો અને તમે,
હા. બોર જીભના પચીસ રૂપિયા, ચુંદડી, શ્રીફળ, અગરબત્તી.
બરોબર, એટલે તમે માનતા રાખી માતાજીની, એ પછી એ બોલતા થઈ ગયા.
હમ.
હા
પહેલા તમે બીજે બધી જગ્યાએ માનતાઓ પહેલા રાખી હતી, પણ તોય સારું થતું નહોતું, અને બારેજા ધામવાળા માતાજીની માનતા રાખી એ પછી અત્યારે એમને બોલતા થઈ ગયા.
હા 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 હા, બરાબર.
ભલે રામ. હવે બહુચર સપનામાં આવી હતી અને સપનામાં આવીને શું કીધું?
રામ રામ. હા,
કે મને છૂટા બોર ના હાલ, મને સાબડી માલ, એના ઉપર પચીસ રૂપિયા જીભના જા, છોકરો બોલતો થઈ જશે.
માઇક માઇક આપો એમને. શું કીધું?
એટલે અત્યારે છોકરો બોલતો થયો, મા બાપા કાકા એવું કે, એટલે મને માર્યો આશા બંધાઈ ગઈ. એટલે હું આ બોર સાબડીમાં લઈને આવી છું.
બરોબર.
અને બીજું કે તોફાન બહુ કરતો હતો, એટલે હું ખુખાર મેલડી માને પગે લાગીને કીધું કે માં, આ તું આ તોફાન કરો ને બધાને બચકા ભરો, એટલું શાંતિ કર, તો હું ચુંદડી, અગરબત્તી, પ્રસાદ અને ફૂલનો હાર તમને આપીશ.
ભલે રામ.
રામ રામ માળી, રામ રામ.
આવા હળાહળ કળિયુગમાં આવા પરચા આલું છો.
અરે માળી, તારો પાર જ.
સપનામાં કહું છું કે બોર આલજે, અને બોર આલજે, તારા દીકરાને બોલતો કરી આલીશ.
હા માળી, હા હા
અને જાતે કહે છે કે મારો દીકરો બોલતો થઈ ગયો.
હા માળી.
ભલે રામ. સબરીએ રોમે ચેવા બોર ખવડાયા હતા, એવી હું બહુચર માતા એઠા કરી ચાખી ચાખીને મારા રોમ ન ખવડાવીશ.
માં માં
અને એ છાબડીમાં જ જોઈ લો, હા શું ખોટું?
હાચું માં.
ના તો એક લેખ હોય, આ જસ મન માતા લખ્યો હશે તારે આવો પરચો હરાહર કળિયુગમાં આપી શકું કે આવો ચોય કદાચ જોયું હશે, નહીં જોયું હોય, પણ આ જેવી તેવી વાત નહીં.
હાચું માં. હાચું માં. હાચું માં.
ઓળખતા આવડે તો ઓળખી જાણજો. હું સોલંકી પેઢીની માતા આવી બેઠી છું, મારા રોમ છે.
મા મા.
રણુજા હેણતા જવાની બાધા કોની છે?
રણુજાની બાધા કોની બાકી છે ચાલતા જવાની?
મારો મિત્ર એક બાર તેર વર્ષથી રણુજા ચાલતો જાય છે, એટલે ઘણી ફેરી મને લઈ જવા આતુર રહેતો હતો કે ચાલ મારી સાથે.
બરોબર બરોબર.
એટલે મને એવો ભાવ થતો હતો એકવાર એની અંગાત ચાલતો જાઉં, પણ હા પણ જવાતું નહોતું.
અહીંથી રણુજા ચાલતું જવાનું. બરોબર.
એટલે હું એના પગે લાગતો હતો કે આટલું બધું મારાથી નહીં ચલાય ગયા.
આ તો રણુજા વાળાનો હુકમ થયો છે, જતા આવજો.
હા
ચાલતા ના જવું હોય તો છેલ્લે ધજાઈ લઈને એમને એમ જતા આવજો.
હા હા મારી હા, રામ રામ.
રામ.
દિનેશભાઈ ઠાકોર, જુનાગઢથી.
જુનાગઢથી આવવાનું.
જુનાગઢથી.
શું માનતા રાખી હતી?
માનતામાં મારે પાંચ છ મહિનાથી ધંધામાં બહુ નુકસાની હતી અને ઘરની આર્થિક પરિસ્થિતિ કથળી ગઈ હતી અને દવાખાનું પણ હતું.
બરોબર.
એટલે માને મેં માનતા રાખી કે દોઢ મહિનામાં ઓલા દોઢ કિલો પેડાની માનતા રાખી કે મારું બધું બરાબર ચાલવા માંડે તો હું માને દોઢ કિલો પેડા ચડાવીશ.
બરોબર.
અને તે મારી નાગ મારેલા છે અને એનો વ્યવહાર કરેલો છે. નાગ તો આમ તો દસ વર્ષ પહેલાં પણ મારેલો, પાંચ વર્ષ પહેલાં પણ મારેલો, અને એક બાથરૂમમાં ગોગા મહારાજ આવી ગયેલા તો ગરમ પાણી પણ નાખેલું, જેનો બહુ પસ્તાવો મને થયો છે. અને માના પ્રવચન સાંભળીને એ મુજબ મેં વ્યવહાર કરેલો અને સપને મસાણી મેલ,
બરોબર. એટલે તમને માતાજીના વિડીયો જોઈને ખબર પડી કે આવી નાગ મારેલા હોય એના કારણે આ બધી તકલીફ પડે છે.
હા, આ બધી તકલીફ થઈ અને મારા જ દેવના વિરોધ પણ કરાવેલા અને માનું પ્રવચન સાંભળીને મેં વ્યવહાર કરેલો અને માએ સપને મસાની મેલડી જાહેર કરેલા.
બરોબર. બરોબર.
પણ મને બહુ મગજમાં ઉતરતું નહોતું, તો મેં રામ મંદિરનું એક શ્રીફળ માનેલું. એ શ્રીફળ મહિના પછી મને પાકું થઈ ગયું કે મસાની મેલડીનું દુઃખ છે.
સપનામાં તમને મસાણી મેલડી માતા નડતા મસાણી મેલડી માતા બતાવ્યા.
હા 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 નવ વાગે માની માનું માનતા રાખી અને રાત્રે બે વાગે મને સપને જાહેર કરી દીધા.
તમારી સમજ પ્રમાણે જો આટલું ઘેર બેઠા કરતા હોય તો એનું ફળ છે, એનું પ્રમાણ છે.
હા, સાચુંમાં
હાચું ને? મારા વિડીયો જોઈને ઘેર બેઠા એને સમજ આવી કે માતાજી એવું કહે છે કે ગોગા મહારાજના નાગ મારેલા હોય એના ઘરમાં ભયંકર દુઃખ હોય.
હોય.
એટલે એને ખબર પડી કે બે માં બે નાગ મારેલા છે. એટલે
એક તો એક તો પંખો પણ પડવાનો હતો પણ રહી ગયો માની દયાથી, મારા ઘરના ઉપર જ તો બે છેડા ઉપર પંખો ટીંગાઈ રહેલો માં.
<laughs> એ વિડીયો જોયું તું પંખા પડવા વાળું,
ના, એવું તમારા પ્રવચનથી જાણવા મળેલું કે મસાણી મેલડીનું દુઃખ હોય ને એને, હા હા, એવો ડર રહે, પણ આની માથે તો પડતા પડતા અટકાઈ ગયો માં.
પંખો પડવાનો ડર રે. <laughs> આ પુરાવા છે હું જે કહું છું એના.
હા, અને ઘરમાં પણ બહુ દવાખાનું માથે રાહત થઈ ગઈ બહુ જ બહુ જ.
રાહત થઈ જાય. તો આ બધા તું શું કહીશ?
એ ગોગા મહારાજને હું કંઈ કરતા પહેલા, મારતા પહેલા જોવો ત્યારે વિચાર કરજો કે આવું કશું કરાય નહીં,
બરોબર.
અને ગોગા મહારાજ આ ધરતીના ધણી સાક્ષાત દેવ.
તમારો મગજ સાવ બંધ કરી દેશે એનો કોઈ.
ગોગા મહારાજ ધરતીના ધણી કળિયુગના સાક્ષાત દેવ છે એવું સાબિત થાય કે નહીં?
હા હા, સાબિત થાય, સો ટકા સાબિત થાય છે. તમારો મગજ કામ કરતો સાવ બંધ કરી દેશે.
તમારા પોતાનો અનુભવ છે.
મારો પોતાનો અનુભવ છે, મને એટલું બધું કોઈ વસ્તુ મગજમાં યાદ જ ન રહેતી અને ઘરમાં ક્રોધ અને જમવા ટાણે જ કકળાટ પણ થાય ખરો. અત્યારે મારો દીકરો જ છે ને, અમારા બાપ દીકરા બંનેને બનતું નથી.
બરોબર. એટલે અત્યારે આ વ્યવહાર કર્યા પછી તમને ગોગા મહારાજના પસ્તાવો કર્યો તમે મારે એનો?
એ બહુ વાત વ્યવહાર કર્યા પછી મારો સ્વભાવ, હા, બહુ જ દિલથી હૃદયથી પસ્તાવો કર્યો છે. અને મારો સ્વભાવ તો હું કંટ્રોલમાં રાખું છું, પણ છતાં બાપ દીકરાનું થોડુંક બનતું નથી કદાચ થોડોક. અને માં પાંચ સોમવાર ગોગા મહારાજના નકોરા રહ્યો છું, એનો વ્યવહાર કરેલો છે. ભલે માં રામ માડી રામ, ચૂંદડી સ્વીકારજો.
ખૂબ રામ રામ રામ.
અને માં
દરેકને કહું છું કે નાગ મારેલા હોય ને જેણે જેણે, દાદાએ માર્યા હોય, પપ્પાએ માર્યા હોય કે તમે માર્યા હોય, પણ જો ખબર હોય અને એની પૂજા પાઠ દીવો કરવાનું ચાલુ કર્યું હોય, હું માતા એવું કહું છું ચાલુ જ રાખજો, જો લગીને રાજી નહીં થાય. કદાચ તમારા ઘરમાં સુખ શાંતિ અજવાળું થઈ જાય, સારું થઈ જાય ને તોય બંધ ના કરતા. દરેકને એવું કહું છું, પુંદન જેટલું થાય એટલું ચાલુ રાખજો. નકર જેણે જેણે એક નાગ માર્યો છે ને એક એની ત્રીસ વર્ષની સમયગાળો પેઢી બરબાદ. ત્રીસ ત્રીસ વર્ષ સુધી એને કોઈ સુખ શાંતિ દેખાય.
નહીં.
ભાઈ શિવાભાઈ રાઠોડ, અમદાવાદથી આવું છું, કૃષ્ણનગરથી.
ક્યાંથી આવવાનું? બરોબર. શું માનતા રાખી હતી?
મારા મેં માતાની માનતા રાખી હતી કે અમે બહુ જગ્યાએ ફરી ફરીને થાક્યા દસ પંદર વર્ષથી, પણ અમારા જે ઘેરથી છે એને થોડી તકલીફ હતી કે એમના મોઢું નથી ખુલતું.
બરોબર.
માની જે આરતી પૂજા કરવા જાય તો મોઢું ખુલે જ નહીં. તમે માતાજીનું બકરો ચાંદીનો અને માતાજીનો કુકરો માન્યો તો એનો મોઢું બોલવાનું ચાલુ થઈ ગયું.
બરોબર. એટલે કઈ રીતે એમનું મોઢું બંધ રહેતું હતું? શું થઈ જતું?
એટલે બોલવા જાય તો બોલાતું જ નહોતું.
બોલવા જાય તો એ બોલી જ નતા શકતા.
ના ના ના, એ કેટલા અહીંયા અમે બે રવિવાર પડ્યા, ત્રણ ત્રણ
એવું છેલ્લા કેટલા સમયથી થતું હતું? એમને થતું હતું કેટલા સમયથી એવું?
કેટલા?
બાર વર્ષથી ફરતા હતા અમે.
છેલ્લા બાર વર્ષથી એમને એવી તકલીફ હતી અને તમે બાર વર્ષમાં બધા દવાખાના કરે, બધા ભુવાઓ જોડે, કેટલા ભુવાઓ ફર્યા?
બાર જ વર્ષથી, હા, તકલીફ હતી. બધા ભુવાએ પડ્યા, કેટલાય જગ્યા ફર્યા, કેટલાય થયા છે, હવે કઈ ગણતરી નથી એટલા.
ગણતરી વગરના ભુવાઓ કર્યા.
હા હા, કેટલાય.
બરોબર, પણ તે છતાં એમને સારું થતું?
ના ના, તોય સતત સારું નથી.
બરોબર. એ પછી તમે વિડીયો જોયો કયા માતાજીનો?
પછી વિડીયો જોયો માતાજીનો, બારે જવા ખુંખાર મેલડીનો
બરોબર. ને વિડીયો જોયા પછી
વિડીયો જોયા પછી અમે માનતા રાખી માતાજીની, માનતી રાખી માનતા.
તમારા મનથી માનતા રાખી. શું રાખ્યું માનતામાં?
એક કુકડો ચાંદીનો અને ચાંદીનો બકરો
ચાંદીનો કુકડો અને ચાંદીનો બકરો.
બકરો અને પ્રસાદી માતાજીનો ફૂલહાર, પેડાની, બરાબર.
બરોબર બરોબર. તો એ માનતા રાખ્યા પછી
પછી એ સારું થયું, એનાથી પ્રાર્થના કરે થાય છે હવે એમના બોલી શકે છે.
અત્યારે બોલી શકે છે.
હા
બરોબર. એટલે છેલ્લા જે બાર વર્ષથી તકલીફ હતી, તમે બધું કર્યું તોય સારું નહોતું થતું, અને માતાજીની માનતા રાખી તમે, એ પછી એમને કેટલા સમયમાં?
હા, નહોતું થતું. હા, બે બે રવિવાર આવ્યા પછી અમને સારું બોલતા થઈ ગયા.
બે જ રવિવારમાં અત્યારે એકદમ કમ્પ્લીટ બોલતા થઈ ગયા.
બે રવિવાર. હા હા
માઇક આપો એમને.
એટલે જીભમાં જીવ ઉપર મેં બાધા રાખી, એટલે જીવ ઉપરથી રાખીને પ્રાર્થના મારે મેં કીધું પ્રાર્થના રાખું, મને જારો જારો અવાજ આવે અત્યારે મારે શું તકલીફ થઈ એ ખબર નહીં.
બરોબર. એટલે પહેલા તમે આટલું પણ નતા બોલી શકતા.
હા, એટલું હું પ્રાર્થના કરવા જાઉં ને તો રામ એવું થતું નહોતું, માતાજીનું નામ લેમ તો નહોતું થતું, બહુ તકલીફ થાય, માથાની તકલીફ થાય એટલે બોલાતું નહોતું.
બરોબર.
એટલે હું મેં કીધું માતાજીનું નામ લેમ તો મારો રસ્તો નીકળે એમ માતાજીનો.
અત્યારે તમે બોલતા થઈ ગયા કમ.
એટલે વિડીયો જોયો ને એટલે મેં કર્યું.
બરોબર.
બાર વર્ષથી બોલાતું નતું.
હા, બાર વર્ષથી માં કેટલાય ભુવા પડ્યો, થાકી ગયો, આખા ગુજરાતની અંદર કોઈ બાકી નહીં હોય ના
કેટલા વર્ષથી? જેટલા ભુવા ફર્યો કોઈ બાકી નહીં હોય. જેટલાય પૈસા બગાડ્યા, જેટલા ડોક્ટર ફર્યો,
વગેરે. એમાં ડૉક્ટરો કેટલાય જગ્યાએ પડ્યો છું, દવા કેટલાય રિપોર્ટો કરાયા, રિપોર્ટમાં કશું નહીં આવે, કશું જ નથી કે
જેટલાય રિપોર્ટો કઢાયા, ડોક્ટર ડોક્ટરો શું કહેતા?
કઈ છે જ નહીં એમ, બધું એમને એમ નોર્મલ જ આવતું, પણ એ બોલી શકતા તોય નતા.
કશું છે જ નહીં કે, હા નોર્મલ જ છે કે રિપોર્ટ ના.
બરોબર.
અને પછી મારા
પછી બસ વિડીયો જોયો માતાજીનો, બાલાજીવાળા મેલડી માતાનો, એટલે પછી અમે બાધા રાખી તો એનાથી થોડો અમને ફરક પડ્યો માં.
તો ના
ત્યાં હા, બે જ રવિવારમાં ફરક પડી ગયો.
કેટલા? બે જ રવિવારમાં ખાલી. બરોબર. બરોબર.
ભલે રામ શું લાયા બાધામાં મોનતામાં?
રામ રામ માળી રામ. માનતામાં ચાંદીનો કુકડો છે, ચાંદીનો બકડો છે.
ભલે રામ.
રામ.
ઠાકોર સુરેશકુમાર વાઘસેન, ગોતાથી.
ક્યાંથી આવવાનું? ગોતાથી આવવાનું. શું માનતા રાખી હતી?
માનતા એવી રાખી હતી કે મારી બેબીને દવાખાનેથી ફોન આવ્યો કે એપંડીની ગાંઠ છે, તો ડૉક્ટર કે તાત્કાલિક ઓપરેશન કરવું પડશે.
બરોબર.
તો મેં માનતામાં એવી રાખી હતી કે માતાજીને ચુંદડી ચડાવીશ એપંડીની.
શેની ગાંઠ કીધી હતી એમને? એપ્રેન્ડિક્સની ગાંઠ કીધી હતી ડૉક્ટરે, તમે બતાવ્યું તો.
હા હા હા, વીસ દાડામાં મટી ગઈ.
તો એ પછી તમે બરોબર, ડૉક્ટર ઓપરેશન કરવાનું કહેતા હતા.
હા, તાત્કાલિક મટી ના પડે, ના મટી મટી ગયું.
બરોબર. તો તમે માનતા રાખી માતાજીની, એ પછી ઓપરેશન કરાવવું ના પડ્યું અને અત્યારે વગર ઓપરેશન એ વગર કોઈ દવા કરાયે અત્યારે એમને સારું થઈ ગયું, કોઈ ઓપરેશન ના કરાવવું પડ્યું અને જે ગાંઠ હતી એ ઓગળી ગઈ.
હા, સારું.
બરોબર, તો એ ઓપરેશન કરાવવાનું થાત તો શું થાત?
ખર્ચો આવત એટલે.
ખર્ચો આવત અને એમને શારીરિક તકલીફ પણ પડત ને.
હા હા, એટલા પૈસા બી નતા મારા પાસે.
તમારી જોડે પૈસા પણ નતા, એટલે માતાજીએ તમને પૈસા પણ બચાયા અને એમનું ઓપરેશન પણ ના કરવું પડ્યું.
નતા. હા, પૈસા બચે. હા હા.
ભલે રામ. એટલે ખર્ચો એ બચ્યો, શારીરિક પીડા એ બચી અને તમારો સમય એ બચ્યો.
હા મારે. હા હા માં, હા માં.
ભલે રામ.
હા.
ધજા લાયા, લાવો. મારા નામની ધજાઓ બની ગઈ બજારમાં નહીં?
આમાં.
<laughs> ભલે રામ.